હે મારી સભાના મહેમાનો, મારી ઘર કુંવાસી કુંવાસી મારી બેન દીકરી સૌને મારી સિકોતર માતાના રોમ છે ભાઈ. તે મારો ભગવાન સૌનું સારું કરે, ધર્મના કોમમાં ઝૂંપડા બેઠા છો તે મારો રોમ હવનું સારું કરશે ભાઈ.
મારી તને રોમ દેવા તારી જય,
તે હું વેળાની સિકોતર માતા છું ભાઈ.
તારી જય.
તે રાજુભાઈ મારો પ્રભુ,
ધન છે તારા તેજને મળી દયા રાખજે માં.
હું એક વધાવાવાળી માતા છું.
વેણ છે માં.
રોમ
રોમ તને મળી.
હે રાજુ, હું એક વધાવાવાળી માતા છું અને મારો વધાવો જગતમાં ખોટો થાય નહીં.
હા મળી. વિશ્વમાં સાચું સાચું મારી,
હે તે ખમાન મજા જ કહેવાય, મારતો જાજુ કહેવાય નહીં વિષ્ણુભાઈ.
સાચું મારી. નહીં, સાચી વાત છે.
તે હું માતા સિકોતર છું.
છે મારી વધારે.
તે વિષ્ણુભાઈ
હા માં.
દરેક પંચના મારા સિકોતરના ઝાઝા રામ રામ છે.
તને મારી જય.
મારો ભગવાન મારો હવાહો જોગીઓનો ગુરુ જો કદી રાજુભાઈ 13 કણ લાયો હોય તો હું વેળાની સિકોતર માતા છું લ્યા.
હા મારી, સ મારી તેર. ધન છે તારા તેજને
હવની જય બોલું લ્યા.
તારી જય મારી.
તે હવની નાભીએ અને આત્માથી જો કદી મારા મઢના મંદિરે ગઢે જેની જેને ઈચ્છાને અરજીઓ હશે તે ધૂણવા માનતી નહીં હું માતા, પણ હવની નાભી અને આત્મા એક કરી જો કદી કોઈનું દુઃખ હશે લ્યા તે મારા દેવના દરબારમાં અંતરના ભીથી મેલસોન હાચી વાત છે, સાચું દુઃખ છે તો મારો હવાહો જોગીઓનો ગુરુ વિષ્ણુભાઈ
સાચું માં, સાચું. સાચું સાચું માં, સાચું
હાય મારી માં.
તમારું દુઃખ પી જશે લ્યા.
સાચું મારી.
આવો હું માતા કહું છું.
ધન છે તારા તેજને મળી.
તે હું ધૂણું કે ના ધૂણું, પણ વિષ્ણુભાઈ
સાચું
આમાં
32 ઉપર માતા છું.
સાચું માં,
સાચું માં,
હે
સાચી વાત છે.
પણ દીવાના રોમ જબરા
એ આસ્થા
સાચું મારી.
તે હવની આસ્થા પ્રમાણે મારો ભગવાન તે મારો ગુરુ હવનો ટોપું હું માતા કરું છું.
સાચું.
હે તે જૂઠા માણસો હું માતા ધીરતી નહીં લ્યા.
સાચું. સાચું મારી.
ખાચા હશે, દેવના ધર્મના ટુકડા હશે, એની હું માતા છું.
સાચું માં.
હે તે કોઈનું લેતી નહીં, આલું છું રાજુ.
સાચું માં. વિશ્વાસ.
હે તે તમારી મોણહની મિલકત જોતી નહીં મને, પણ તમારો ભાવ આસ્થા અને હવ હવની કુળદેવીની મજા હોય અને મારા દ્વારે જો કદી આયા હોય તો હું માતા તમારી કુળદેવી આગળ જઈને એના આગળ અરજી મેલીને એમની રજા લઈને દરેકનું ટોપું કરું છું રાજુ.
સાચું માં. સાચું માં. સાચું.
હે તે જાતે પોતે હું માતા કોઈને મારી નોમની અગરબત્તી નહીં કરાવતી.
સાચું મારી. સાચું માં.
હે તે કાલ કોક મારા નોમની અગરબત્તી કરે, કોઈ ભૂલી જાય રાજુ, તો એમનો વખો હોય તો ઉભો રે, પણ મારો વખો ચાલુ થાય.
સાચું માં. સાચું. સાચું. દસમો પડે તો.
હે
સાચું માં.
તે હવની એ જય બોલું ભાઈ.
તારી જાય મારી.
કોઈને કોઈ એવો પ્રશ્ન હોય તો હું માતા ધૂણું છું.
છેલ્લે છેલ્લે આગેવાન.
માં, મારો પ્રશ્ન છે.
મારો હવાઓ જોગીઓનો ગુરુ મારો બાવો રજાલ છે.
જરૂર.
હે તો તમારી કુળદેવીનો ભેડી થઈ
સાચું મારી. સાચું.
અને જો કદી સમય ન પડે બોલેલા વેણ પૂરા કરવા મારા જોગીના હાથમાં છે.
સાચું.
શું કહું છું તે ગજુભા,
સાચું માં.
હા માં.
હું માતા સિકોતર છું અને તમારી નાગણેશ્વરીને જો કદી ભેગી થવા જઈ હોઉં અને નાગણેશ્વરીને તમારા કથારમાં જો કદી હું માતાએ
વિશ્વાસ.
દીવો પ્રજ્વલિત કરાયો હોય, તમારી નાગણેશ્વરી જાગૃત કરાઈ હોય નહીં,
હા હા,
સાચું મારી.
હે તો રાજુભાઈ વન નોમ નાગણેશ્વરી મારા સિકોતરના કહેવાથી એક જ વેણાલ રાજુ.
સાચી વાતમાં.
સમાં.
હા
તે હું વેળાની સિકોતર છે, મારું જહુન ભેડી લઈને હેડું તો હોળકણનો વેણ બનાવું લ્યા.
મારી ધનસર
તે હું વેળાની સિકોતર છું લ્યા.
તારા ધનસર તારા તેજના મારી.
હે રાજુ,
આમાં.
વેણ આલુ એટલે જબરો આલુ ગજુભાન.
સાચું સાચું.
હે તે
હમ.
હોળ આલ્યા છે,
હમ.
આસ્થા મારી જહુ ઉપર છે.
સાચું.
શું કઉ છું,
સાચું.
હા માં.
તે જહુ ઉપર હશે તોય મારી માતા છે.
તું ની તું છે તું ની તું છે માં.
હે પણ
હમ.
હું માતા સિકોતર છું અને ગજુભાને કહું છું કે જે દાડા આયા તાણ તમારું મગજ બે ડોળ હતું,
સાચું. હમ. સાચું.
હા, સાચી વાત.
સાચું કે? એ આજ હું એ માતાએ તમારી કુળદેવી તમને આજ તમારો જે વિચાર હતો વિચાર નેગેટિવ ઉર્જા ડાઉન કરીને પોઝિટિવ ઉર્જા પર
બધું
સાચું માં.
તમારી નાગણેશ્વરી લાવી છે.
અમારો અમારો.
સાચું.
હે પછી જે જે નેગેટિવ ઉર્જા હતી આપણા પંડના પરિવારની હોય કે બહારની હોય ગજુભા,
સાચું મારી.
હા માં.
એ નેગેટિવ ઉર્જા દૂર કરીને આજ સમય તમારી નાગણેશ્વરીએ લીધો છે.
સાચું.
હે પણ હું સિકોતર એવું કહું છું, આજ કદી જહું પર આસ્થા રાશિવાન હું માતા સિકોતર ભાળીને જોઈ રહી હોઉં
હા માં.
સાચું.
કે ગજુભાને હો ટોપા મારી જહુએ કર્યા હશે, કર્યા કે નહીં?
સાચું.
હા માં.
પણ હું આજ સિકોતરનો એવો સંજોગ બન્યો છે ને એવો ટાઈમ બન્યો છે કે આજ સુધી માતાના દીવા હું ચર્ચી નાખી છે.
સાચું માં. સાચું.
હે
સાચું.
હા માં.
પણ આજ આ થડે મારા દેવના દરબારમાં જે આવ્યો રાજુ, એ પેલો દારૂથી તો નિષેધ છે મને.
સાચું. સાચું.
અને ગજુભાઈ સમય ન પણ અલગ હતી ને દાડ બહુ દારૂ પીધો.
સાચું મારી. સાચું.
હે પણ મારા દેવના નિમિત્તથી હું શબ્દ પકડ્યો, શબ્દ ઝાલ્યો.
સાચું માં. સાચું.
અને આજનો ટાઈમ છે, આજ સુધી દારૂ નામનું વ્યસન મુઢ અડાડ્યું નહીં ભાઈ.
સાચું માં. નહીં. એ તો વિશ્વાસમાં એ તો ખબર સાચું.
શું કહું છું, તે મારી જહું જોઈ રહી છે,
1000% સાચું.
પણ આજ હું માતા સિકોતર જોઈ રહી છું અને સંજોગ એવો બન્યો ગજુભા
હા માં.
કે લોકોએ અમે કીધું છે કે અમે કીધું છે, પણ તમારો દોર તૂટ્યો
હા.
નહીં.
નહીં.
નહીં. હો ટોપ અમારી જહું એ કર્યા છે,
હા માં.
સાચું માં.
હે, પણ એક જ ટોપું એવું છે.
સાચું માં.
હે, શું કહું છું?
હા મળી.
પણ હું સિકોતર માતા છું ગજુભા.
સાચું.
હા માં.
શું કહું છું કે નેગેટિવ ઉર્જા દૂર કરીને પોઝિટિવ ઉર્જા ઊભી કરીને
ઊભી કરી બેઠો કર્યો માં.
અને સમય ને પળની વાતો છે ગજુભા.
હા માં.
પણ હું હવા હો જોગીઓની માતા છું, મારો આગેવાન મારો ગુરુ બાવો છે.
સાચું.
શું કહું છું?
સાચું.
તે આજ હું માતા એલાન મારું છું અને સમય આલું છું.
હા.
જગતમાં આજ સુધી સમય આલ્યો કે ના આલ્યો, પણ હું માતા જ આવી છું અને સમય આલું રાજુ.
પંચા તારા તેજમાં, તારા તેજમાં મળી.
તે તારા હોય નમાયનું પ્રમાણ જો કદી હું માતા ના આલું તો હું માતા ડુંગરી કહેવો.
સાચું.
હા મારી માં.
હે,
સાચું.
સાચું માં.
તે મારી જહુન ભેગી લઈને આ એક જ વચન આલું રાજુ.
હા.
શું કહું છું? તે
હા મારી.
સમાળી.
ના, એ નતો કહેતો બાજુ પેલા.
સમા.
રાજુ
આમાં.
ગણ્યો કે ના ગણ્યો?
ગણ્યો માળી.
હે, તે મારી જહુન ભેડી લઈને એવું કહું છું કે 32 34 નો વેણ લાવો
ગણ્યો.
હા મારી મારી મારી.
તારા તેજમાં.
અને હવા 3 મહિના કહું છું,
હા મારી.
બાપો મારી.
હવા 3 મહિના.
સમય
હા મારી માં. સાચું.
તરખ આવ્યો મારી મને.
આજે તો મારે તારા એક ઉપર એક.
આજ મારું એ પકડી કરેલું પ્રમાણ તે સાચી મને ધન આજ હરખ ચડ્યો મારી.
હે રાજુ, હું દરેકની નાભીઓ તપાસું છું.
આમાં. સાચું.
હે, આસ્થા મારા તરવડામાં ગમે તે દેવના ઉપર આસ્થા મંડણી હોય, પણ હું માતા ચારે બાજુ જોઈ રહી છું.
સાચું. સાચું. સાચું.
હે,
સાચું.
પણ ખાલી સ્વાર્થ ખાતર આવન જતા રે એનું ટોપું નહીં કરતી.
સાચું. એ તો સાચી વાત.
હે, જેને જેને મારા દેવ હમું વિશ્વાસના સદા જગાઈ છે તો 99.99 કેસ એવા છે રાજુ કે હું એ પૂરા કર્યા છે.
સાચું. સાચું. 1000% સાચું માં.
ચોક 1.1માં ચોક પાછી પડી છે.
સાચું.
શું કહું છું?
સાચું.
એ એમનો વિશ્વાસ ને શ્રદ્ધા ઓછી હશે એટલે.
સાચું.
હે, તે
સાચું.
મારો ગુરુ, હું હવાહો જોગીઓની માતા છું અને હવને જય બોલું છું.
સાચું.
જે જે મારા મંદિરે દર્શન કરવા આયા હોય કે કોઈ અરજી લઈને આયા હોય, હે તે ધૂણવું તો એક કલા છે રાજુ, હે પણ તમારી નાભી ને દેવની નાભી એક થાય
સાચું. સાચું માળી. સાચું.
અને તમે અરજી નાખો તો ધૂણીને કે અને તમારી આત્માથી દેવના હમું નજર મંડાય, એમાં બહુ ફરક છે.
સાચું. સાચું. સાચું માં.
હે વિષ્ણુભાઈ, હે
સાચી વાત છે.
સાચું માં.
પછી હું માતા સિકોતર છું તે હવને મજા બોલું છું, કોઈના જોડે કોઈ લેતી નહીં અને હવને આલું છું.
તને
સાચું માં,
સાચું માળી.
હે તે મારી દેવના દીમાં નમ્યા હશો તો કુંવાસીઓ આવી છે, કુંવાસીઓના મારા કુવાહો આયા છે અને
સાચી વાત. એટલે પૂછીશ.
તો પૂછો છો?
નજર મત
એમને મારા દર્શન કરવાની તાલાવેલી હશે તો હું ઈકણે ચોક પૂજાતી છું.
સાચું.
શું કહું છું? હે તે એમને મારા સિકોતરના ઝાઝા જવાર છે વિષ્ણુભાઈ. હે
પૂછવાનું છે? પૂછવાનું? બોલો.
બોલો બોલો. એ બોલી નહીં શકતા.
તમે બોલો ને, હું એમને
હા, મારા ભોણિયાના
તમે બોલો.
મારા ભોણિયાના કંઈક પવન આવે છે, રોવે છે બહુ, કશું બોલતું નહીં, એટલે એમને એ પૂછવું છે.
હમ. મને કુવાસીના ભોણિયાને પવન આવે, કોઈ માતા બોલતી નહીં, તો કોઈ કઈ સંબંધ હોય તો કહેજે મને.
હા, એને ચાલુ છે. એ દિવસે રમણમાં આખી રાત ચાલુ જ હતું.
હે રાજુભાઈ, મારો ભગવાન, મારી કાળકા, મારી ચામુંડ એક જ વેણાલ.
હા માળી. હા માં. હા માં. મારી બતાવો છે.
શું કહું છું?
હમ.
તે પૂછીને શું કરશો એમ કહું છું.
સારી વાત ને.
હે
એટલે રોવે છે બહુ, પણ બોલતું
પૂછીને શું કરશો?
એટલે માતાજી એવું કે વાત કરે તો પછી એનું કોક કરવું પડે તમારે પછી.
નહીં.
કરવાના આવો તમે કરો પછી.
ખાલી જોણી બેહી રહ્યો ના મેળાવે.
તે મારી કાળકા, મારી સાઉન્ડ એવું કહે છે અને હું સિકોતર હું જહું એવું કહું છું વિષ્ણુભાઈ.
હમ.
હા માં.
તે વેણ જ બને રાજુભાઈ.
માં.
શું કહું છું કે હું અહીંથી શબ્દ છોડું કહું કે અમુક દેવ છે, પછી કાલ દેવ અત્યારે થોડું ધૂણસન, કાલ વધારે ધૂણવા ઉતરે.
હમ. સાચું. સાચું.
હે પણ મારો ભગવાન એવું કહે છે કે ચોક કુંવાસી સિકોતર છે એવું હું માતા કહું છું.
સાચું. હમ.
જે હશે એમાં કરશું એમનું.
હે
તો સહી કોઈ વાત આવી કુવાઈ સિકોતરની? તમારા ઘરમાં કોઈ કુવાઈ સિકોતરની વાત આવે?
હા.
ઓ મારી આવે.
હે રાજુભાઈ, નવા પ્રશ્નની વાત કરતી નહીં, પ્રશ્ન બીજી ત્રીજી પેઢીની વાત છે.
હા માં. હા મારી.
હું માતા સિકોતર છું.
બીજી ત્રીજી પેઢી.
હા હા માં હા.
શું કહું છું? હે એકલા કુવાહોન લાગતું નહીં, હજુ બીજા બે ત્રણ કુટુંબ લાગે છે.
પણ માં એ લોકો તો માનવા જ તૈયાર નહીં.
હું શું કહું છું? તે કુવાસી જબરીસન, કુવાસી રધડ રખડસન રોવસન,
ને માનવા જ તૈયાર નહીં માં.
તે તમારી સાઉન્ડના પગમાં પડે છે. આવું વિષ્ણુભાઈ હું સિકોતર એવું કહું છું.
સાચું માં,
સાચું મારી ધન છે તારા
હે
સાચું.
તેજનામાં.
તે આ અરજી નાખી છે, મારાથી પવન બંધ કરાય નહીં, કારણ કે એનો ન્યાય હશે, જબરો હશે.
નહીં. ડબરો સાચું.
શું કહું છું?
ધન છે તારા તેજના
હે
સાચી વાત છે.
મારી સાચું.
પછી વળીને આગળ જતા એક ગોગાનો પ્રશ્ન આવે છે.
પ્રશ્ન ગોગા મહારાજ.
એ ખબર નહીં.
એ ખ્યાલ નહીં મારે.
ગોગા મહારાજને ખ્યાલ નહીં મારી, કુવાસીનો ખ્યાલ હા.
તે મારી બત્રીસી ઉપર આવ્યો હશે.
સાચું.
સવાલ કદી જગતમાં ખોટો થશે
નહીં.
નહીં.
નહીં. તોય કોઈ વડીલ હોય એને જઈને પૂછી જજો.
વડીલો તો માં કહેવા જ તૈયાર નહીં જીવનના, સાંભળતા જ નહીં. તાળો દઈ દઈને તાક્યો માં, પણ સાંભળવા જ તૈયાર નહીં કોઈ બાબત.
પણ મારી કાળકા એવું કે રાજુભાઈ, અને મારી કાળકા વેણ આલે રાજુભાઈ.
હા મારી.
સમા.
મારી.
તે રાજુભાઈ મારી કાળકાએ જો કદી સધીન બેડી લઈને આલ્યો હશે તો 20-22 નો વેણ લાય.
હા માં. સાચું. ના મારી.
તો રાજુભાઈ જો કદી કુંવાસીન જાગ્રત થવું છે ને એમની સાઉન્ડ જો કદી જાગ્રત કરવા માંગતી છે, હે
હા માં. સાચું. સાચું.
તો 18 લાય, તો મેલ દે 24 બધું.
ના મારી. સમા.
સમા 24.
શું કહું છું કે હજુ સમય થયો નહીં, એકબીજાને ખો આલે સિકોતરના
ચોવી હાચા.
સાચી.
કુટુંબમાં.
સાચું.
હે
સાચી.
શું કહું છું?
સાચું મારી.
તે કુવાહોને એટલું કહું છું, કે રોવસ એનું રુદન બંધ કરાવરાવજો. કોઈ ના મોન તો તમે કગરીને કહેજો કે માડી તું જે અમારી કુંવાસી હોય. શું કહું છું?
સાચું.
હે કે આજ મારા બાળકના કોઠે તું આવી છે, તારો કોઈક લેખ ન હક હશે, ન્યાય હશે.
હા માં.
સાચું.
હે પણ કુટુંબ માનતું નહીં, પણ તું ખાલી આવીને એમ બે શબ્દ કે કે હું અમુક કુંવાસી છું ને મારો આરો લેખ છે. હે આટલું કે ને વાચા છોડીને રુદન બંધ કરી
સાચું. સાચું.
અને તું કે કે કુટુંબ ન કહેવું તો કુટુંબ ન કીએ, તારું સારું થતું છે તો.
સારું.
હે આટલો શબ્દ વાળીને એને પૂજ્યો, મારો ભગવાન તમારી સાવણીની વાચા છોડશે.
સાચું માં.
શું કહું છું?
હા માં. હા.
હે કે તમે પૂછશો તો એની વાચા તમારી સાઉન્ડ છોડાવડાવશે.
હા હા, સાચું માં. એ માં.
કે એનું રુદન બંધ કરાવડાવજો. તમને ઘણું આલ્યું છે એને સારું.